ગુજરાતના હીરા ઉદ્યોગનું હબ ગણાતું સુરત હવે રત્ન કલાકારોના આંદોલનનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાત એટલે કે ડીડબ્લ્યુયુજી દ્વારા રત્ન કલાકારોની હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. આ હડતાલની જાહેરાત સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં હડતાલના બેનરો લગાવવામાં આવ્યા છે, જે રત્ન કલાકારોની એકતા અને તેમની માંગણીઓને પ્રકાશિત કરે છે. આ આંદોલનના ભાગરૂપે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ પર રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન થયું છે, જેમાં મોટી સંખ્યામાં કામદારો જોડાવાની શક્યતા રહેલી છે. રત્ન કલાકારોની મુખ્ય માંગણીઓમાં 30% પગાર વધારો, ભાવ વધારા માટે કમિટીની રચના, આર્થિક પેકેજની જાહેરાત કરવામાં આવે તથા આત્મહત્યા કરનાર પરિવારોને સહાય આપવી, જેને લઈ અને ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાતે આ હડતાલને સફળ બનાવવા માટે શહેરભરમાં જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. શહેરના મુખ્ય રસ્તાઓ અને ચોકમાં હડતાલના બેનરો લગાવી રત્ન કલાકારોએ એકજૂટ થવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. ગાંધી ચિંધ્યા માર્ગ પર યોજાનારી રેલી આ આંદોલનનું મુખ્ય આકર્ષણ હશે, જેમાં હજારો કામદારોની ભાગીદારી અપેક્ષિત છે.
નમસ્કાર મિત્રો, આવનારી 30/3/2025 ના રવિવારના રોજ હીરા ઉદ્યોગની અંદર સમગ્ર સ્વયંભૂ બંધ પાડવા માટેનું એક એલાન કરવામાં આવેલ હતું. અને આ એલાન કરવાનું પાછળનું કારણ છે કે 10 વર્ષથી આ રત્ન કલાકારોનો પગારમાં વધારો કરવામાં નથી આવ્યો અને જ્યારે જ્યારે મંદી આવે છે ત્યારે રત્ન કલાકારોના પગાર કાપી નાખવામાં આવે છે. અમારો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્યને આપની સમક્ષ મૂકું છું કે કાયમિક માટે રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી, કાયમિક માટે દર વર્ષે 10%થી 5%નો ભાવ વધારો થવો જોઈએ, એની એક ઉચ્ચ સ્તરીય કમિટી બનવી જોઈએ. આ બાબતે અમે રત્ન કલાકારોને હડતાલનું એલાન કરવામાં આવેલ હતું. આમાં આપણી જે પડતર માંગણીઓ છે એ બાબતે પણ આપણે સરકાર સમક્ષ રત્ન કલાકારોના અધિકારો માટે અને એક હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. અને હડતાલની તારીખ છે 30/3/2025 અને સ્થળ જ્યાં આપણે ભેગું થવાનું છે એ સ્થળ છે કતારગામ દરવાજા પુલની નીચે. તો હીરા ઉદ્યોગની અંદર કામ કરતા તમામ રત્ન કલાકારોને હું વિનંતી કરવા માંગુ છું કે 30/3/2025 ના રોજ રવિવારના દિવસે 9 વાગે, સવારે 9 વાગે તમામ રત્ન કલાકારો કતારગામ દરવાજા એકઠા થાય અને શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આપણી માંગોને સરકાર સમક્ષ પહોંચાડવા માટેનું એક જનસમૂહ, એક એકતા બને, રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરે છે. તો તમામ રત્ન કલાકારોને પધારવા અમારી નમ્ર વિનંતી છે. આભાર.